Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકામાં ગ્રામ પંચાયતો માટે 84.31% મતદાન નોંધાયું. રવિવારે સમગ્ર ગુજરાતમાં અને પાટણ જિલ્લામાં યોજાયેલી ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટાચૂંટણી સહિત વોર્ડ સભ્યો માટે ચૂંટણીનું મતદાન વહેલી સવારે વરસાદી વાતાવરણમાં યોજાયું હતું, જેમાં સાંજ સુધીમાં કુલ 84.31% મતદાન નોંધાયું હોવાનું જાણવા મળ્યું છે. ચાણસ્મા તાલુકાના 37 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ પદ માટે 35 તથા વોર્ડ સભ્યો માટે 64 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જે ચૂંટણી રવિવારે સવારે 92 મતદાન મથકો પર યોજાઈ હતી, જેમાં 102 મતપેટીઓ લાવવામાં આવી હતી. ચૂંટણી દરમિયાન 510 પોલિંગ સ્ટાફ, 184 પોલીસ સ્ટાફ ખડેપગે હાજર રહ્યો હતો. આમ સાંજ સુધીમાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી સંપન્ન થઈ હતી. બુધવારના દિવસે સરપંચ અને સભ્ય માટે પરિણામ જાહેર થશે. કમલેશ પટેલ, પાટણ.